નોટબંધીના વિરોધમાં ગીર સોમનાથ જિલ્લાના કોંગ્રેસ દ્વારા જિલ્લાના વડામથક વેરાવળ ખાતે ચક્કાજામ સાથે વિરોધ પ્રદર્શન. પોલીસ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત બસોની વધુ અટકાયતો કરવામાં આવી. સરકારના નોટબંધીના નિર્ણયને પગલે દેશભરમાં સામાન્ય લોકો અને વેપારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને રોજ નવા નવા પરિપત્ર જાહેર કરવામાં આવી રહ્યા છે, જેનો વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સરકાર સામે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ આપી રહેલ છે. જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ ઉષાબેન કુસકિયાની આગેવાની હેઠળ જિલ્લાભરમાંથી કોંગી કાર્યકર્તાઓ એસટી બસ સ્ટેન્ડ ખાતે એકઠા થયા હતા અને એસટી બસ રોકી ચક્કાજામ કર્યો હતો. અંદાજે દસેક મિનિટના ચક્કાજામ બાદ પોલીસ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત અંદાજે બસોથી વધુ કાર્યકર્તાઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આજે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટી ચાર દિવસનો સળંગ પ્રોગ્રામ આપવામાં આવ્યો છે અને એ પ્રોગ્રામ જે પાંચસો ને હજારની નોટો આ ભારતીય જનતા પાર્ટીની સરકારને, આ દેશના વડાપ્રધાને અણધાર્યો નિર્ણય લઈને જે બંધ કરી દીધી છે, એને કારણે આમ પ્રજાની અંદર જે મુશ્કેલીઓ ઊભી થઈ છે, આમ પ્રજા જે હેરાન થાય છે, મજૂરથી લઈ અને વેપારી સુધી. અને ઘણા દિવસથી તમે જોઈ રહ્યા છો કે બેંકોની અંદર પણ લાઈનો આટલી મોટી લાગેલી છે, છતાં પણ એનો ઉકેલ આવતો નથી. એટલે પ્રજાનો પણ એક આમાં આક્રોશ છે અને પ્રજાના પ્રશ્નને વાચા આપવા માટે સમગ્ર ભારત દેશની અંદર કોંગ્રેસ પાર્ટીએ અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસે ચાર દિવસના સળંગ પ્રોગ્રામ આપ્યા છે. એ પ્રોગ્રામના ભાગરૂપે આજે એસટી રોકો આંદોલન અને રેલ રોકો આંદોલન એ પ્રોગ્રામ અમે આજે આપ્યો છે. અને પોલીસે એસટી રોકવા રોક્યા પછી પોલીસે અમારી જે ધરપકડ કરવાની આવે ધરપકડ કરી છે અને અત્યારે અમને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છે.
રાકેશ પરડવાનો રિપોર્ટ, ગીર સોમનાથ.